જય ભારત. અને હું આજે આવ્યો છું junagadhમાં અને કેજે હોસ્પિટલ જે નવી બની છે ત્યાં આપણે આવ્યો છું. અને અહીંયા આવવાના છે હાસ્ય કલાકાર સાંઈરામ દવે, જેને આપણે ટીવીમાં અને મોબાઈલમાં જોયા હતા, પણ આજે એને રૂબરૂ જોવા અહીંયા મળશે. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. અહીંયા બોર્ડ પણ લાગેલું છે. આ હોસ્પિટલ છે, આ આખી હોસ્પિટલ છે, કેજે હોસ્પિટલ કેન્સર માટેની છે, જે હમણાં નવી જ બની છે, ઓપનિંગ છે એનું. તો જો અહીંયા આ બધા કલાકારો આવી રહ્યા છે. ખૂબ મોટા પ્રમાણમાં ગાડી અત્યારે પાર્કિંગ થઈ ગઈ છે, મતલબમાં કે બહુ મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે આ જગ્યા ઉપર.
બધા મહાનુભાવો અહીંયા પ્રેમના તાતણે બંધાઈને ઉપસ્થિત છે. બાજુનું નાનકડું ઈવનગર, ઈવનગરથી અહીંયા આવે, પોતાના પરિવારની કોઈ પણ સંપત્તિ છોડી લાગણી વ્યક્ત કરતો આ પરિવાર, છત્રાડા પરિવારે આયોજન કર્યો છે. આપના માટે બેસવા માટે ખુરશી, આટલી કાળઝાળ ગરમીમાં આટલું સુંદર આયોજન અને આ આયોજનમાં આપણે સૌ માણવા માટે શબ્દરૂપી સાહિત્ય છે અને દાદ બાપુની કાવ્ય રસ બેની મલકી જાય, નક્કી મારગડે કોક મહેમાન આવ્યા. આ સંતોની ભૂમિના એક એવા સંત એટલે સુખરામ બાપુ, એવા જ junagadhની ધરતીના કરનાર અમિતભાઈ છે. એ બધાનું ફરી એકવાર હૃદયથી સ્વાગત. બેટું, આ ચાલુ જ રાખજે, હું અહીંથી બંધ કરું.
હે પછી વે ગિરનાર એવી આ પાવન ધરતી, ગિરનારી મહારાજની ભૂમિ, કેજે હોસ્પિટલ કેન્સર હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે કેજે પરિવાર દ્વારા આપ સૌને નિમંત્રિત કરી અને આ કાર્યક્રમનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે ભાવિનભાઈ અને એમની સાથે એમના તમામ મિત્રોને એક વખત અભિનંદન આપું છું. આપ સૌ પણ આ આયોજનને એક વખત જોરદાર તાળીઓથી વધાવો, કારણ કે સમગ્ર junagadhને, સમગ્ર જુનાગઢ જિલ્લાને આરોગ્ય ક્ષેત્રે ઉત્તમ સેવાઓ પૂરું પાડવાનો જે મનોરથ છે એના ભાગરૂપે આજનો કાર્યક્રમ છે. શરૂઆત ભટ્ટ અને એમના પરિવારે શ્રીનાથજીની ઝાંખી અને એના પદોથી કરી. નીરુબેન દવે છે જે મારે 5, 15, 20 મિનિટ, 25 મિનિટ જે મને મારે ફાળે આવી છે એ રજૂ કરવાનું છું, પણ આપણે ફાળે સામે કરવાના છે. અહીંયા સંતો આવી છે તો વિચાર કરતો તો દીવા બળતા હોય એવું લાગે છે, એટલે દાદ બાપુની એક કવિતાની બે કડીથી શરૂ કરું છું. મહારાજની જય.
આ ગિરનાર આથમણિયા દાસના છે રે, આથમણિયા ગીરના એ ગડી ગમ આજ ઉભો ગીરના છે જેને આપ જાણું બે. હવે માથે આમ આજ ઉભો ગિરનાર, હે અડી ખમ આજ ઉભો ગિરનાર. આવો ધરતા કે જેવી તેવી ધરતી નથી. આ ધરતીમાં કેવા સપૂતો, કેવા સુરવીરો જન્મ્યા છે, એવી આ ભૂમિ છે. થોડી ઘણી વાતો કરીશ, કારણ કે ગૌરવ ન હોય ને મનુષ્ય ન કહેવાય. બે વાતના ગૌરવ માણસને અવશ્ય હોવા જોઈએ. એક તો માણસને પોતાની ધરતીનું ગૌરવ હોવું જોઈએ, પોતાની ભૂમિનું ગૌરવ હોવું જોઈએ. જે ધરતી ઉપર રહે છે, જે ધરતી ઉપર જન્મ્યો છે, એ ધરતીનું ગૌરવ હોવું જોઈએ. અને બીજું ગૌરવ માણસને પોતાના સમાજનું હોવું જોઈએ, પોતાની જ્ઞાતિનું હોવું જોઈએ. જે ધરતીમાં જન્મો છે, જે સમાજમાં અવતાર ધારણ કર્યો છે. વધારો વધારો એટલે જુનાગઢનું ગૌરવ છે. તમે હાકોટો પડકારો રાખજો. આ તો ગીરથી ઓળખાય છે ને બીજું ગીરથી ઓળખાય છે ને ગીર સિંહથી ઓળખાય છે. તો મને એમ લાગે જેવો ડાયરો છે તો આવો આવતો તો કેવો લાગે? તો અમારા બળદેવભાઈ નરેલા લખે છે કે હાવજ હોય તો કેવો હોય. ગાઠાળો ખાલી ગયો દેતો ડોંગરા ટણે જાતો કાથિયા મૃગારા દંડ ગાલિયા સિંહનો વંજા નાખતો ગાવી ગયો સિંહ ડાલા મત્તો કાળ જાળ ગાઠાળો ખાલી ગયો દેતો ડોંગરા ટણે જાતો કાથિયા ગાલિયા મૃગાઈ માથે કારણ તાકા તારા કહેતા કારણ તાકા તારા કહેતા કારણા બણંગ ગોલો ભૂખ ગતિ ક્રોધ વાળો કોટ કાળો ઢાળે નશા મોત ઢાળો કરન તો હુકાર ગાતો સાંજે પાળો વિકરાળ કાળ ગંદો જાણે કાળો ધરાણો રોશન ધરે ભૂલ ધીન પાછા ભરે લાંગણ હોય તો કદી ખાય ના અખાજ ના તો વીરતાને વારેલા તો સમજવું થોડુંક અઘરું પડે, પણ સિંહનું વર્ણન છે. ભલે આપણને સમજાતું નથી, પણ આપણી પરંપરાનું સાહિત્ય એવું મજબૂત છે કે સમજાય નહીં તો કોઈક ગાય તો માથું હલાવી લેવું પડે, થોડુંક આમ માથું ધોણાવવું પડે, કારણ કે આપણું મારી દો ભાઈ ભાઈ બોલીએ ગિરનારી મહારાજ. હાલિયા પૃથ્વી રે માથે કાનંદા તારા ગેતા કારણા ભણંગ ગોલો ભોહરી લટાળો ગતિ ક્રોધ વાળો મોત કાળો ઢાળે ને સમોત ઢાળો કારણ તો હુકાર સાંધ ભાળો ભીત રાળ ભાવ ન તારે ધરણો રસમ તાર બોલથી પાછા મારે લાંગણ હોય તો કદી ખાતા વીરતાને તીરતાને છોડે તારું કવિ કે વખાણ કરતા ઘૂમતા ખરા તારા ઘમતા.
કારણ કે આ તો ભવનાથની ધરતી, હવે હર મહાદેવ બિરાજમાન. જય જય મહેશ, જય જય મહેશ, જય જય મહેશ, જય મહાદેવ, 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 મહાદેવ. ભારતની ભવ્યતાના દર્શન કરવા હોય તો કોક દી વિદેશ જાજો. ભગવાન શિવનો જે સર્જન કરીએ કે જેમાં બધી જ ફેસિલિટી એક સાથે કરીએ કે આવો કોઈને સારવાર થઈ શકે એવું અહીં વ્યવસ્થા થઈ છે. હાથ ઊંચા નથી કીધો કાન તારી મુરલી હેલો કીધો એવા હરવા આનંદજીના કે હાથ કોનું છે યાર કે કરો. અને ધરતીમાંથી જે સુગંધ આવે એ સુગંધની કોઈને એલર્જી ન હોય, કારણ કે એ ધરતીની સુગંધ છે. એમ આપણું લોક સંગીત આપણી ધરતીની સુગંધ છે. ભલા માણસ, એક એક કડી ગાવાનો છું 2 મિનિટ માટે. નહીં રે આવું.
ડોક્ટર નૈતિક એમની વાણીમાં.
નમસ્કાર બધાને, જય શ્રી કૃષ્ણ. કેજે પરિવાર વતી આજે આપ સૌનું સ્વાગત કરું છું. સાંઈરામભાઈ દવે, જીતુદાદભાઈ, રાજુભાઈ, નીરુબેન, આજે સૌ કલાકારો પધાર્યા છે. કેન્સર હોસ્પિટલના ઉદ્ઘાટન નિમિત્તે જે આજે લોક ડાયરાનું આયોજન કરેલું છે, એના માટે આ લોક ડાયરાનો સ્વાદ આપણે સૌ માણીશું. હોસ્પિટલ ચાલુ કરવાનો વિચાર ક્યારથી એવો ઘણા તો બધાની ઈચ્છા હતી કે આ વાતનો આપણે બધા લોકો વચ્ચે શેર કરીએ. 2016માં જ્યારે અમદાવાદ સિવિલમાંથી ઓર્થોપેડિક્સ પતાવીને હું જ્યારે junagadh આવ્યો, ત્યારે junagadhમાં એમઆરઆઈ પણ નહોતા થતા. જ્યારે અમે અમદાવાદ સિવિલમાં ભણતા તો ત્યાં તો એમઆરઆઈ રોજ બધા પેશન્ટને ફટાફટ એમઆરઆઈ કરાવી આવો, દાખલ થઈ જાઓ, ઓપરેશન કરી નાખીએ. હવે અહીંયા આવ્યા તો એમઆરઆઈ લખવો તો પેશન્ટ જાય ક્યાં? તો કે પેશન્ટને તો રાજકોટ જવું પડે. અને દાદાનું અકસ્માતમાં મૃત્યુ થયેલું, તો પરિવારને દાદાના નામથી કંઈક કરવાની ઈચ્છા હતી. દાંતનો ડિજિટલ સીટી સ્કેન કહેવાય સીબીસીટી, એ પણ આ વિસ્તારનું સૌથી પહેલાં આપણે ચાલુ કર્યું. અને આપણી લેબની વિશ્વસનીયતા વધારવા માટે આપણે એનએબીએલ એક્રેડિટેશન લઈ આવ્યા. NABL, National Accreditation Board for Laboratory. જેવી રીતના સોનામાં શુદ્ધતાની ગુણવત્તાનો હોલમાર્ક હોય, એને 911 અને હોલમાર્ક એવા ગુણમાં એવા હોલમાર્ક હોય છે, 911 એવા જ હોય છે ને. આવી રીતના કેજે નિદાન કેન્દ્રની શરૂઆત થઈ. બધા હાઈટેક ઇન્વેસ્ટિગેશન્સ, બધા હાઈટેક ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને હાઈટેક ટીમ ઊભી કરી, જેનો આપણા વિસ્તારના લોકોએ ખૂબ સારો લાભ મેળવ્યો. મા બાપને, મમ્મી પપ્પાને પણ ખૂબ આનંદ થયો.
ત્યારબાદ જુનાગઢમાં મેં ઘણી બધી હોસ્પિટલોમાં કામ કર્યું. ચીખલિયા સાહેબને ત્યાં કામ કર્યું, અઘેરા સાહેબને ત્યાં કામ કર્યું, હાર્ટકેસમાં કામ કર્યું, સિવિલ હોસ્પિટલમાં કામ કર્યું. પણ અમારા ભાવિનભાઈ તો શાંત રહે નહીં. ઘણા બધા ડૉક્ટર મિત્રો અમારી સાથે જોડાતા ગયા અને આજે KJ Multispeciality hospital Zanzar ચોકડી પર આપ સૌ જાણો જ છો. એ હોસ્પિટલની પણ આપણે વાત કરીએ તો ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે જુનાગઢમાં સૌ પ્રથમવાર કરી, જેવી RT, continuous renal replacement therapy, કે જે ક્રિટિકલી ઇલ પેશન્ટ હોય એને કન્ટિન્યુઅસ ડાયાલિસિસ કરવું પડે, એ ફેસિલિટી પણ આપણે સૌથી પહેલી વાર ઊભી કરી. થેરાપીને આપણે એડવાન્સ લઈ ગયા. આ બધાય હશે. Keyurbhai Pipaliya, cardiologist, angiography, angioplasty.
વાહ ભાઈ વાહ.
સાહેબે આપણી હોસ્પિટલમાં અરાઉન્ડ 800 જેટલી સ્પાઇન સર્જરી કરી હશે. બ્રેઇનની સર્જરી ઇમરજન્સી સર્જરી કહેવાય, એ તો પેશન્ટ કરાવવાની જ હોય પેશન્ટ. સાહેબ એક સર્જન છે, બાયપાસ સર્જરી અને વાલ્વ સર્જરીના એક્સપર્ટ છે. એવો નથી. થાઇરોઇડ, ક્રિટિકલ કેર માટે સાહેબનું ખૂબ જ સરસ કામ છે. સાહેબ સૌથી પહેલાં ચાપડા હતા, મુક્તાનંદ બાપુ જયંબેમાં ઘણા વર્ષો કામ કર્યું, ત્યારબાદ ઘણા વર્ષોથી આપણી સાથે જોડાયેલા છે. ફોર્ટિસ હોસ્પિટલ મુંબઈમાં જ્યારે ક્રિટિકલ કેર સ્પેશિયાલિટી કરતા હતા એ દરમિયાન જ આપણે કેજે હોસ્પિટલનો પ્રારંભ કર્યો. તો મેં ફોન કર્યો કે ભાઈ, ધોરાજી જ આપણું ગામ છે, તો હવે તમારે અહીંયા આવવાનું છે. તો એણે બીજા જ દિવસે મને કીધું, કાંઈ વાંધો નહીં ભાઈ, હું આવી જાઉં છું. અને ત્યારથી આપણી સાથે છે અને રેકોર્ડ સમાન કહી શકાય, કારણ કે મોટાભાગના દર્દીઓ એવું વિચારતા હોય છે કે પેશન્ટ વેન્ટિલેટર પર જાય એટલે ડૉક્ટર ગેમ જ રમતા હોય કે પછી પેશન્ટમાં કાંઈ ન હોય, પણ એવું એ વાતને ખોટી પાડી છે, એ વાતનો પવન ખોટો પાડ્યો છે. ઘણા બધા પેશન્ટો 4 દિવસ, 5 દિવસ, 6 દિવસ વેન્ટી ઉપર રહી, બહાર રહી, અત્યારે બધી એક્ટિવ લાઈફસ્ટાઈલ જીવે છે, સારું કામ કરે છે. એટલે જે વેન્ટિલેટરની માન્યતાઓ હતી આપણા રિજનમાં લોકોમાં, એને ખોટી ઠેરવી છે. બિરજુ સાહેબ છેલ્લા 2 વર્ષથી આપણી સાથે છે અને ટૂંકા સમયમાં ઘણી બધી યુરો સર્જરી કરી છે. મોટા મોટા સેન્ટીમીટર, 7 સેન્ટીમીટરના કોઈ પણ પથરી હોય તો એ પળભરમાં ગાયબ કરવા માટે શક્તિમાન છે.
ઓહો.
અમારી કોઈ પણ નવા આયોજનમાં કહેવાય, ડૉક્ટરી લાઇનમાં જેને 45 45 વર્ષથી જુનાગઢ અને આજુબાજુ લોકોની સેવા કરી હોય એવા માનનીય ચીખલિયા સાહેબ, એમનામાંથી અમને ખૂબ જ
જેના માટે આજે
ઠારી નાખો.
કેન્સર પેશન્ટને પેઇન રિલીફ માટે જુદી જુદી પેઇન થેરાપીસ આપી શકાય, એપિડ્યુરલ. અદિતિ મેડમ ની ટ્રેનિંગ તો ખરેખર ચીખલિયા સાહેબ પાસે જ થયેલી છે. ઘણા વર્ષો ત્રિમૂર્તિ હોસ્પિટલમાં પણ મેડમે કામ કરેલું છે. ત્યારબાદ આપણી સાથે જોડાયેલા છે.
આવું જ.
રહ્યા છીએ અને આપ લોક સૌ અહીં પધાર્યા છો કે જે પરિવારને આમંત્રણને માન આપી ગુજરાતના ખ્યાતનામ લોક સાહિત્યકાર અને હાસ્ય કલાકાર આપની સમક્ષ રજૂ કરવા મને ખૂબ આનંદ થાય છે એવા શ્રી સાંઈરામ દવેને હું આપની સમક્ષ રજૂ કરું છું. બે હાથ ઊંચા કરીને આપણે સાંઈરામભાઈ દવેને આપણે વધાવીએ અને આપણે એનો આનંદ માનીએ. Thank you, thank you.
હું એનું લોકગીતમાં, વાતમાં એનો જોક્સ કરીને એનું સ્વાગત કરીશ.
સાચું, સાચી વાત છે હો, સાચી સાચી વાત.
શિવમ શંકરમ. ભગવાન ભોળાનાથને, ભવનાથને, ગરવા ગિરનારને વંદન કરી આ કાર્યક્રમ અત્યાર સુધી તો બરાબર ગયો છે. થાય છે એટલા બધા ડોક્ટરો, એટલું બધું સન્માન, અને જિંદગીમાં 27 વર્ષથી હું આ રવાડે ચડ્યો છું. મારો જન્મ બહુ નાનપણમાં થયેલો.
હા, એ તો અમને યાદ છે.
એક જણાએ મને પૂછેલું, મને કે સાંઈરામભાઈ તમે નાના હતા ત્યારે શું કરતા હતા? મેં કીધું હું મોટો થતો હતો. તો ભાઈ નાના હોય તું જે કરતો હતો એ જ હું કરું. આજનો આ કાર્યક્રમ છે અને એટલા કાર્યક્રમમાં ભાઈ કે મણકાનો આવ્યા છે અને બાકીના જેને વળી તું બચ એટલે દોસ્ત મહારાજ અમારે ક્યારેય નો હોસ્પિટલ 1 લાખ. આજે દાદા દાદી માટે કે જે આના જીવનની પ્રેરણા બન્યા, ઠરવી લ્યો આનલો કરે લગ્નના પ્રોગ્રામ. બાપે જાણ કીધું આવો કાંઈ રિવાજ છે તમારા ખાનદાનમાં? મને કે રિવાજ વિવાજ કાંઈ નથી, આ બીજી વાર નો આવે ને. જણામાં 450 જણાનો આઈસ્ક્રીમ ઉપડી ગયો. મને કે આ જાન આવી છે કે જાન લેવા આવી છે એ જ ખબર નથી પડતી. કેવા કેવા અહીંયા ન કરાય. આમ તમારું વાહો પણ junagadh એક પણ ગુજરાતનો ડાયરો સમજણો થયો ત્યારથી મેં કીધું ત્યારથી વધાવો. દાદુભાઈ એમના દીકરા બેટો જો બાપ તણે જે દુહો મને ને જીતુભાઈને બરાબર લાગુ પડે છે. બેટો જેના અવાજને હું પ્રેમ કરું છું અને અમે મિત્રો છે, કેટલા વર્ષોથી આમ નામ છે. તમે ગમે એ પ્રોગ્રામ કયો રાજુ ભટ્ટ કરી દે એને. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. રાજુ ભટ્ટ તમારું ગૌરવ છે. નીરુ પણ નીકળી ત્યાં શાસ્ત્રીય સંગીતમાં એટલી બધી મહેનત કરી, આટલું કરીને બેઠો હોય એટલે પણ એકેય રૂપિયો તે ત્યારે આમાં એસી નથી દેવાનું, તારે એકેય એના માણાનો પગાર નથી કરવાનો નથી. અમે એમ કહેતા ડોક્ટરો એટલા સંવેદનશીલ છે. આ પરિવારને હું મળ્યો આનાથી તો કે ભાઈ આ લોકો એક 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 સાવ છે, એથી એના પરિવારમાં નૈતિક છે અને નૈતિક.
વાહ વાહ વાહ.
આ ચારેય ભાઈઓના નામ. વિકાસ અહીંયા રાખવો ખોટો. વિકાસ ભાઈને આવવા દઈ ગયો તમ તારે, પણ વિકાસ તો છે ને, હા હા હા, બહાર હોવો જોઈએ. બોલો લ્યો, મોટી અયોધ્યાનો વિકાસ થયો, પણ મારા બેટા મતદાનના દિવસે જ ન ગયા. ખોબલે ધોબલે આપ્યા અને આરા પછી અમે હિંમત ન કરી. પછી જીતુભાઈ આ ગામના રહ્યા, રાજુભાઈ કે સાહેબ 9:45 કદાચ ગામ આવે તો આવે. રાજુભાઈને એવો ભાવ હતો, મારે હું ખીખી ખીખી દાંત કાઢો છો, ભોંડા લાગો છો. હવે તો તું જે દીને આવી કહેવાય, મારું ધ્યાન તરું છે. અને અમુક પ્રયોગો ન કરવા હું ના પાડું છું. અહીં બેઠેલી જેટલી પણ માતાઓ બહેનો છે એ બધાને મારી પ્રાર્થના છે. અહીં કરોડપતિ માણસો બેઠા છે, શિક્ષિત ડોક્ટરો, અને એવો આમ પોચો પોચો વર્ગ બેઠો છે, આમ આમ જે સાંજે નાઈને આવ્યા લાગો છો. પણ જમતી વખતે ચાર જ રોટલી ખાતા હોય. રાજુભાઈ તમે ચાર ખાવ છો? જીતુભાઈ તમે ચાર ખાવ છો? માંડ બરાબર. વિમલભાઈ તમારી ચાર જ રોટલી ઉપર બે રોટલી ખાઈ લીધા પછી જમણવાર ચાલુ હોય અને જે ગુંદુ માગે છે કે છુંદો માગે છે, ત્યારે હે માતાઓ હે બહેનો, શાક બન્યું છે નાનામાં કેવા. અને પછી આમ બરાબર ડાઇનિંગ ટેબલ હેઠે આમ હાથ રાખીને એમાંથી એને આમ મેસેજ કર્યો કે ડાકણ રસોડામાં છે, પછી કરું. પછી શું થયું? 43 થઈ ગયો. ગામે ગામ મોરલાવાળી મને યાદ આવી ગયું એટલે કહી દઉં, ગોઠવાય જાજુ. આમાં શું છે, એ બહુ સાદી સીધી ટિપ્સ છે મારી કે લક્ઝરી બસની અપેક્ષામાં પછી સાદી બસ એ ઉપડી જાય. નથી સમજાણું હજી બધાને? લગ્નની ઉંમર છે એ બધાને મોટા ભાઈ તરીકે મફત સલાહ છે, જો ગળે ઉતરે તો, કે ભાગીને લગ્ન કરો એના કરતા જાગીને લગ્ન કરજો. ત્રી ત્રી ભટકા થાય છાપામાં જઈને, ત્યારે મને જીતુભાઈ એમ થાય કે આપણે આપણી દીકરીઓને ઝાંસીની રાણીનો ઇતિહાસ શીખવવામાં અને એને હૈયે ગળે ઉતારવામાં ક્યાંક આપણો સમાજ પાછો પડ્યો. બાકી આપણી દીકરી
શરૂઆત ત્યાંથી કરીએ.
ત્યાંથી જ કરવી પડે ને. ડોક્ટરો કેટલા બધા ડોક્ટરો, અને આજે બધા ડોક્ટરો, હું તો ગોટો ચડી ગયો, બધા કલાકારો છે, તો બધા એવા રૂડા લાગ્યો છો ખરેખર. તો ડોક્ટરને એમ થાય કે આ ડોક્ટર નતો, આ તો દુહો ગાશે. રીઝન જે હોય તે ભાવિનભાઈ, પણ મને સતત એવું લાગ્યા કરે કે પેલી પિચકારી ઉપર મારે ને ત્યારે ભગવાનને 100% કહે છે કે ઠાકોરજી જો મોકલો જોઈ કે દર્દી મૂંઝાઈ ગયો કે સાહેબ આ ફૂલનો હાર કોના માટે? ડોક્ટર કે ઓપરેશન સફળ થાય તો મારા માટે. સાહેબને મેં શું થયું? મને કે ફૂલનો હાર તો હું 2 દિવસ પછી 3 ગયો. એ જાગે પછી ખબર પડે ને કે એને વાળ કાપી દેશે. મને મેં તો મને કે આ સાલો ત્રીજી વાર વાળ કપાવીને વયો ગયો. આશીર્વાદ આપવાનું તો એ અહીંથી હાજા થઈને જાય, કોઈની અહીંથી લાશ ન નીકળે. અહીંથી જે સ્વજન આવે એના માટે આપણે તાલીથી વધાવો. આ જો તમે ઈચ્છતા હો કે અહીંયા કોઈ પણ હોસ્પિટલમાં, આપણે તો કેજેના પટાંગણમાં બેઠા છે, અમે કામ હાથે. મને કોઈ પૂછેલું જીતુભાઈ કે હાથની વચ્ચે જગ્યા શું કામ રાખતા છે ભગવાન? ત્યારે મેં એને કીધેલું કે આપણે એકબીજાનો હાથ પકડી અને એકબીજાને સાથ આપી શકીએ ને એટલે ભગવાને જગ્યા રાખી હશે મારા વાલા. વધાવીએ, એના સ્ટાફને વધાવીએ. અને વિમલભાઈ જુનાગઢના પાદરમાણું છે, વાળીબેન ભીલ પદ્મશ્રી, ભીખુદાનભાઈ પદ્મશ્રી અને છેલ્લા I think દાદુભાઈને છેલ્લો છેલ્લો પદ્મશ્રી, ત્રણ પદ્મશ્રી વાળું ગામ ભાઈ. એકવાર કલાના એ ઘટના નથી, આખા ગુજરાત જેની ઉપર કોલર ઊંચા કરી શકે એવા ત્રણ ત્રણ રત્નો જ્યારે આપ્યા છે ત્યારે આપણે યાદ કરવા હોય મેઘાણીને કેજે હોસ્પિટલના ઉદ્ઘાટન નિમિત્તે તો
ઘન ઘોર જર ચહોર મારો માન, મારો મન
મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, ગાટ કરે, મોર બની ધન ગાટ. પેલાનું ગીત હજી જીવે છે. ગીત વિચાર તો કરો, અને હજી ગમે છે એનું કારણ. અને જીતુભાઈ સુધીના કોઈ પણ ગાયકોએ ગાયું છે, અમે તો એમાં વિરહણિયા છીએ, પણ આનો જવાબ એક શેરમાં સાંભળી લેજો. ધન ગાટ કરે, મોર બની કરે. આ રાજુભાઈ, આ ગામમાં લાખણસિંહભાઈ, રાજભા, કેટલા બધા ઢગલા બંધ કલાકારો આ ગામે આપ્યા છે. તો 2 મિનિટ માટે આપણે જોવું છે. હજી આમાં 22 મહેમાન ઘરમાં આવે તો પેલા પૂછીએ છીએ કે વાઈફાઈ નો પાસવર્ડ છે? કોઈ માગે જ નહીં આપણો પાસવર્ડ. મારો દીકરો એટલે મારા વાલા ને હું શિક્ષક છું, એટલે અમે સ્વભાવે શિક્ષક છું. બામણ ખમી હકે એટલા થોડા થોડા આટલા આપણા લગ્નમાં નહોતા. અને એક તો કાનખડિયું ઉડે, જો થતું હોય તો કહેજો અયોધ્યા વાળાઓને. વાહ કરો.
વાહ વાહ.
તમે ક્યાં કોઈ હોસ્પિટલમાં નોકરી કરો?
હું તો અમરેલીનો.
તો પછી એ વીડિયોગ્રાફર, तुम तस्वीर तो हमारी खींच लेते हो. વાહ કરો.
વાહ વાહ.
मगर एक बात बताओ कि हर बार एक आंख क्यों मीच लेते हो? એટલા આ બાજુ બેઠા એ વિમલ બધાય મારા ખાતામાં.
અચ્છા.
અને બેનું નહોતું, એકનો એક ભાઈ.
ખમા, આમ તો મારે તો દાખલ થવાનું.
ખરેખર એ મેં તો 17 કરોડનું ઓલું કયું મશીન, 17 કરોડનું તો રેડિયસ કદાચ સૌરાષ્ટ્રમાં પેલું હોય 17 કરોડ રૂપિયાનું.
વાહ.
અને પછી ઓલો અવાજ આવે ટીક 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 ટીક, અને આપણે લાશની જેમ કેવા કેવા દાખલા. અમારે રાજકોટમાં બે ડોક્ટર, એક ડોક્ટર મારા ખાસ મિત્ર છે, એણે મને કરેલી. નૈતિકભાઈ તમે ઓળખો છો, આપણા ટોળિયા. એણે મને કે સાંઈરામભાઈ, મારો જે મોબાઈલ નંબર છે ને એનાથી એક નંબર પાછળ એક સત્ય ઘટના છે. It is not જો મારો બાટલો ફાટે, મને મારે શું કરવું, મને હું કેમો છે રેડિયેશન દેવા જાવ કે સાહેબ અમારા ઢાંઢાના પગ તળવાઈ ગયા છે. 25 27 વર્ષ આપણે બધા એક હારે જ મંચ ઉપર આવેલા. 25 વર્ષથી તમારા લોકગીતને જીવતો રાખવાનો પ્રયત્ન કરે છે ગુજરાતનો લોક કલાકાર. અહીં ટ્રમ્પની દીકરીના લગ્નમાં કરવો કેટલાય, પણ એમ કઈ થોડો મરી જવાનું, પંખે ટીંગાઈ જાય. મને તો જરાક રિઝલ્ટ નબળું આવે 10માનું ને 12માનું, ઓછા નબળા પેપર જાય. એક જણા બે જણા અમારે 12મા ધોરણનું 12 સાયન્સમાં એ કે એક ફિઝિક્સનું પેપર નબળું ગયું, બાકી તો હારા ગયા, મરી જ જવું છે હવે. કે ના રે ના, પાછું એ કે આવતા જન્મમાં LKG થી શરૂ કરવું પડે. થોડું એના કરતા આવતી વખતે ફિઝિક્સનું પાછું દઈ દેવું. શિક્ષક તરીકે, એક બ્રાહ્મણ તરીકે, કલાકાર તરીકે આમ કકળી ઉઠું. અરે યાર, જિંદગી જીવવાની ઉંમરે તમને મરવાનો વિચાર આવે તો એક નાનકડું દર્શન તમારી સામે મૂકું.
તમને મળીને મને બહુ આનંદ થયો છે અને તમારા જ કારણે હું અહીંયા આવ્યો છું.
ચલો, બધાની તાલી જો.
વાગે ભડાકા ભારી ભજનના
વાગે ભડાકા ભારી રે
ઓ રે બાર બીજના
છે. આપ જગત ઇમેજને યાદ કરો તો હા પાડજો. આમાં હાકાર હકાર તમારા બધાનો જોઈ છે બધાને. વાગે ભડાકા
ભારી ભજનના
વાગે ભડાકા ભારી રે. બધાની તાલી ભાઈ છેલ્લે સુધી.
બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે.
વિમલ મારા વાળા તો એમ ઉભો રે. વાહ દીકરીઓ.
आओ बच्चों, तुम्हें दिखाए झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो, ये धरती है बलिदान की। वंदे मातरम।
વંદે માતરમ.
શાબાશ.
વંદે માતરમ.
વંદે માતરમ. જો સૌથી વધારે વધારે સૌરાષ્ટ્રમાં કોઈ દર્દ હોય તો માવા ફાંકી. 135નો માવો ખાઈને એની બોડી લાઈન જન થઈ જાય. આપણા સૌરાષ્ટ્રના છોકરાઓને ખાલી માવો ખાઈને થૂકવાની છૂટ આપો ને તો એક જ દિવસમાં લાલ કિલ્લા બનાવી નાખે હો, તાજમહેલને એમ થઈ જાય. અને 135નો માવો ઘસતા ઘસતા સસરાએ જમાઈને માવો ઓફર કરી, ખબર છે? માવા માવો આપ્યો, લે. એટલે જમાઈએ બરાબર અડધો માવો ખાધો. હા, અને પછી કયો ગયો તો કાંઈ વાંધો નહોતો, પણ સસરો દોઢ દોઢ વર્ષ 10 વર્ષ લગ્ન થઈ ગયા એને. હા, કેમ પણ મારી દીકરી થઈ ગઈ ને? કોણ જ તારી પાસે જે એક કટપીસ છે ને એનો આખો તાકો મારી પાસે છે.
तू
જમાઈઓ.
सुन रहा है ना तू है, वो मेरा हाल है काल।
અને આ એક મહાપુરુષે મને જીતુભાઈ એક વાત એમ કીધેલી કે જ્યાં સુધી તમે બનાવતા શીખવજો, કોઈ એક સ્કિલ હશે ને તો તમે રણમાં વયા જાઓ, અહીંયા આખી દુનિયા તમારી પાસે આવશે. એટલે આ ટેમ્પ ઉપર આવી જાય ત્યારે સમાજનું ફેલિયર છે. 12મા ધોરણમાં છોકરો છોકરી આવી ને તો આખી સોસાયટી રાહ જોઈને બેઠી. ઓલી ડોહ્યું બજર દેતી હતી, કેટલા આવ્યા આવે છે. અંગ્રેજીમાં શું આવે? ગો. હવે એક અંગ્રેજીમાં લખી જજો એટલે શું આવશે? અને 1500 રૂપિયા એટલે લખાશે અંકે રૂપિયા 15,000 પૂરા. તો આ સ્ક્રીન સવર ઉપર રાખવો, કેવું નહીં કે તું 2XL ની લઈ આવ્યો તો 7XL થઈ ગઈ છે અને હજી તું એમ કહેશ કે તને કોઈ સાચવતું નથી, તારા માપના કપડા નથી મળતા, આખા જુનાગઢમાં રખડીએ છે. સાચવ તમારી પાસે ક્યાં છેડો સલામત હોય? દુનિયાના મગરની તેવડ નથી, તમે મગરને ડિલીટ નહીં કરી શકો ભાઈ. મગરનો છેડો સલામત રાખજો તો ભલા માણસ તમે દુર્ગાનું સ્વરૂપ છો, તમે મહાકાલીનું સ્વરૂપ.
કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. લાગ્યો હો રાજ મને લાગ્યો હો રાજ
કસુંબીનો રંગ. હાજી ભાઈ.
અંબર ગાજે.
યો.
માતેલા મોર ધીરી ઢેલ.
ભોળો કસુંબીનો રંગ.
રાત્રિ તેરા પહાડોની ત્રાડોમાં કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો આવા.
દેશી પંખી આજ મળ્યા જુગ જુગનો સથવારો જંગ. પંખી આજ મળ્યા જુગ જુગનો સથવારો જંગ. જો સૂરજને ઉગે નહીં ઠાલો, ફલનો ચાંદલિયો મને લાગે.
મેં ચાખ્યો કસુંબીનો રંગ, મેં ચાખ્યો કસુંબીનો રંગ, કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો.
ઓ રાજ
વાકડિયાએ ચુંબા કરી.